વલસાડના મરલા મોરી ફળિયામાં આવેલી નહેરમાંથી એક અજાણી વૃદ્ધ મહિલા અને અન્ય એક અજાણી વ્યક્તિની ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી. આજરોજ મંગળવારના આશરે સવારે 10થી 11 કલાકના સુમારે રસ્તે જતા સ્થાનિકને નહેરમાં બે જેટલી લાશ નજરે પડી હતી. તરત જ ઘટનાની જાણ ગ્રામજનોને કરવામાં આવતા ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘટનાની જાણ રૂરલ પોલીસને કરવામાં આવી હતી. પોલીસને કોલ મળતાની સાથે જ તાત્કાલિક મરલા મોરી ફળિયા ખાતે બનેલી ઘટના સ્થળે પહોંચી બંને લાશને બહાર કાઢી ચેક કરતા એક અજાણી વૃદ્ધ મહિલા અને અન્ય એક અજાણી ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી હતી, જેમાંથી ડીકમ્પોઝ હાલતમાં મળેલી લાશની ઓળખ કરી શકાઈ ન હતી. ઘટનાની જાણ રૂરલ પોલીસને કરવામાં આવી હતી, જેથી બંને લાશને ખાનગી એમ્બ્યુલન્સના આકાશભાઈ તેમજ જીગાભાઈને જાણ કરાતા તેઓ ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. રૂરલ પોલીસે બંને અજાણી લાશના વાલી વારસની શોધખોળ હાથ ધરી છે.